તો નમસ્કાર મિત્રો, આપણી સાથે એક બાળ સિંગર આવી ગયા છે. બહુ સારો અવાજ છે. એમને આપણે એક સોંગ ગવરાય છીએ. વ્લોગમાં લાસ્ટ સુધી બના રહેજો.
ના, મારો તો રાત.
ચલો, એમના પાસે સોંગ ગવરાઈ દઈએ એક. તો મિત્રો, સોંગ સારો લાગે લાઈક કોમેન્ટ કરી લેજો. જય હિન્દ.
ફરક પણ ફરક ગીત.
કેટલી કલાકાર છે ને, હવે ગીત યાદ આવતું નહીં. આ બાજુ યાદ આવ્યું ગાહેતા. તો મિત્રો, કલાકારને ગીત યાદ આવી ગયું છે. કલાકાર હવે સોંગ ગાઈ રહ્યા છે. સારું લાગે તો કોમેન્ટ કરી દેજો. લો હાલો.
વિચારો કરો તો વધી જાય છે ધબકારા, બીજા જોડે ફરે મારી બાહો મો રહેનારા.
હા હા.
બબુ આયો શિયાળો શેટર પહેરો, નકે તમે મોદો થાહો.
હવે બીજું કોઈ?
બીજું કોઈ નહીં.
એક તો રાખીએ સિંગર ગીત ને આવે ગઈ ને. હા, પદ્મા વાળો ગયો ને. ચલ, મામા મારી પદ્માને
મમા મારી પદ્માને કહેજો મારા છેલ્લા રામ રામ, અધૂરી રહ્યા છે મારી પિતળી મારા રામ.
મેલ. હા મિત્રો, કેવું લાગ્યું સોંગ? મિત્રો, આ છે અમારા, શું નામ છે લે? હા, Piyush Thakur. તો મિત્રો, પિયુષ ઠાકોરનું સોંગ તમને ગમ્યું હોય તો વિડીયોને લાઇક શેર કરી દેજો. આજે ઉત્તરાયણ પતી ગઈ છે, વાસી ઉત્તરાયણ છે, તો પણ આજે આપણે આજ પતંગ ચગાવી રહ્યા છે. તો મિત્રો, કેવો લાગ્યો અમારો આ વ્લોગ કોમેન્ટ કરીને જરૂર કહેજો અને બીજા કયા સોંગ ગવરાવવા માગો છો તો તમે કોમેન્ટ કરજો, તો આવતી ફેરે આપણે એ સોંગ ગવરાવીશું. અને આપણે હવે જવાનું છે તમાકુના પીળા ભાગવા. મારે ઉત્તરાયણ ઉત્તરાયણ બધું પટી ગયું છે. પાછળ જોઈ રહ્યા છો, વાસી ઉત્તરાયણ છે તો પણ આજે ચગાવી રહ્યા છે. 4-5 પતંગ વધ્યા છે. હવે સિંગર પિયુષ ઠાકોર ને બીજા ભાઈ ચગાવી રહ્યા છે પતંગ. અને મિત્રો, આ છે આપણી તમાકુ, તમને લાઈવ બતાવી દઈએ. હવે આપણે પીલા ભાગવાનું સ્ટાર્ટ કરવાનું છે. જોઈ રહ્યા છો, આ છે તમાકુ આપણી. તો ઉત્તરાયણ પટી ગઈ છે, તો આપણે હવે ભાગવાનું છે એ પીલા. મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણી ચેનલ પર અવનવા વિડીયો આવતા રહેશે સારામાં સારા. તો જે લોકોને વિડીયો ગમતા હોય કોમેન્ટ, લાઇક, શેર કરતા જજો. જય માતાજી. ચલો, મળીશું આગલા વિડીયોમાં.